એટલે હું શું કહું, આપણો દસ પંદર દિવસ આમ બહાર ક્યાંક ફરવા જતા રહીએ, આપણું મગજ ફ્રેશ થઈ જાય.
હમ. હા, ચલો ને ફરવા જતા રહીએ. બહુ સરસ આઈડિયા, એટલો સરસ વિચાર છે ને. હજી આઈને કટોરો લઈને ભીખ માગવાનું મારે ઘેર ઘેર.
બસ તમને તો કઈ બી વાત કરીએ ને તો ઊંધું ઊંધું જ બોલતા હોય. હું
તો તારો ભાઈ એક દાડો બે દાડાની રજા હોય, પંદર દાડા રજા પાડું પછી આઈને મને હું નોકરી રાખશે?
અરે લોકો નહીં જતા ફરવા, તમે તો ક્યાંય લઈએ નહીં જતા, આખી જિંદગી ઘરના કામમાં પડી રહી, ખાલી ફર
અરે લોકોની ક્યાં જોડું છું ભાઈ, મારી વાત કર ને તું, કાઢી મૂકશે એક મિનિટમાં.
કોઈ કાઢી ના મૂક,
હા, આ તો કોઈ શેઠ છે તે શેઠને પંદર દાડા રજા મળે?
કશું નહીં. અમે કહીએ ને એટલે જ એમને રજા ના મળે.
પણ એકાદ બે દાડા કે તું તો એમ કહું છું દસ પંદર દાડા એટલે પછી તો જ રહેવાનું, અહીંથી બધો સામાન લઈને જ જઈએ તો ફાવે તો તો જ પછી નોકરી ઉધી લે એમ.
આ તે ખોરી લોલજો જ્યાં જવાનું હોય ત્યાં.
ફરજો.
હજી તો વાત કરું છું કે જવાની, એટલામાં જ તમારી લડાઈઓ ચાલુ થઈ ગઈ તમારા નામની.
તો ચમની આવી વાત કરવાની ઈચ્છા થઈ? કોઈ જ્યુસો આજુબાજુ?
અરે એ તો બધા બૈરાઓ ગયા છે ને તેમના ઘરવાળાને લઈને દસ પંદર દાડા ફરવા. લો
અચ્છા, એ ઘરવાળા એવા કેવા?
એવા કેવા નહીં, આપણે આપણું જુઓ બરાબર. તમારે મન લઈ જવી છે કે નહીં લઈ જવી?
ના, બે દાડા જવું હોય કેજો.
કશું બે દાડામાં હું ફરાય? હું ફરવાનું બે દાડા? મારે જાત્રા કરવાની છે એ તમને જોડે લઈને.
ઓહો, આ ઉંમરે જાત્રા કરાવે તું મને?
તો બધું આ પગ હેડે છે ત્યારે જ કરવાની હોય જાત્રાઓ, પછી ગયડા થઈ જઈએ એટલે હેડાય એ નહીં,
હા તો તું એકલી જઈ આય ભાઈ, તને મોકલી દઉં જાત્રા.
કશું નહીં. તમારે આવવાનું જ જોડે, ભગવાનના કામમાં ના.
ના ના, ભગવાન સારું કરે, તું જવું જાત્રા એ તો.
હા તો હું તો જવાની જ છું ને, તમારે આવવાનું છે. પંદર દાડાની રજા મેલ દો છો બરાબર?
જા જાત્રાએ જવું ને ભગવાન કદાચ તને રાખે તો તોય સારું.
એટલે
એટલે તારી શ્રદ્ધા ત્યાં આગળ ભગવાન તારી પ્રાર્થના સાંભળી લે તો.
તમે શું કહેવા માંગો છો ને મને બધી ખબર છે. આડી અવળી વાતો ના કરો મારા જોડે. ભગવાન ભગવાન રાખી લે એટલે તમે શું કહેવા માંગો છો?
કઈ કહેવાય એટલે ભાઈ હારું.
કોઈ દાડ તો સારું બોલો મારા વિશે. નહીં હોઉં ને એ દાડે ખબર પડશે કે કેવી હતી.
ઓ હારું હારું, હેડો તાણ બસ જઈ આવવાનું.
જઈ આવવાનું નહીં, આવવાનું જ જોડે. પંદર દાડાની રજા મેલ દોજો, ના હોય તો મારા જોડે વાત કરાવજો. હે ના ના પાડે આખી જિંદગી કે તાર તાર કામ કર્યું છે ને હવે હેને તું ના પાડું કે રજા આલવાની,
ઓહો ઓહો,
બરાબર?
તમારી ફેક્ટરી નહીં બાપ દાદાની કે તમે કોઈ એમ ચાલશે ત્યાં. એ કામ ધંધો લઈને બેઠા હોય.
અવળી અવળી વાતો નહીં કરો બરાબર? જવાનું જ છે આપણે,
તમને તો એમ છે કે જોડે મારે લઈ નહીં જવી તને.
તો નહીં જ લઈ જવી ને. પંદર દાડામાં લૂંટાઈ જાય છે એમને.
સારું હેડ ને ભાઈ, અત્યારે મને અહીંથી જવા દેજે, નકર ખોટું લડાઈ થશે.
હો અમે તો લડાઈઓ જ કરીએ છીએ.